દોસ્તો, તમે કમ્પ્યુટર પર કામ કરતા હો અને જ્યારે તમે કોઈ વેબપેજ ઓપન કરો અને આ વેબપેજ આ રીતે ખૂબ મોટું હોય, જુઓ ઘણું મોટું પેજ છે, જુઓ. અને હવે આપણે સ્ક્રીનશોટ લેવો હોય ત્યારે આપણે જે સ્ક્રીન પર જે ભાગ દેખાય છે એનો જ સ્ક્રીનશોટ લઈ શકીએ છીએ, પરંતુ આપણી જરૂરિયાત એવી હોય કે તમારે આખા વેબપેજનો સ્ક્રીનશોટ લેવો હોય તો કેવી રીતે લઈ શકાય એની હું તમને આ વિડીયોમાં સમજ આપવાનો છું. જુઓ, આખું પેજ છે, આપણે એનો સ્ક્રીનશોટ લેવાના છે. ચાલો શીખીએ આખા વેબપેજનો સ્ક્રીનશોટ કઈ રીતે લઈ શકાય. આ માટે સૌથી પહેલાં હું મારે જે વેબપેજનો કે જે સ્ક્રીન છે એનો સ્ક્રીનશોટ લેવો છે એને હું ઓપન કરીશ. મિત્રો, અહીંયા આગળ મારી પાસે તમે જુઓ, હું આને સ્ક્રોલ કરું, ઘણું મોટું પેજ છે જુઓ, અને મારે આખા પેજનો સ્ક્રીનશોટ લેવો છે અને પીએનજી ફોર્મેટમાં. તો સૌથી પહેલાં હું મારા કીબોર્ડમાં દબાવીશ એફ ટ્વેલ્વ, એટલે એક આવી પોપઅપ વિન્ડો ઓપન થશે. હવે હું એક કમાન્ડ આપવાનો છું, control shift P. Control shift P એટલે રન કમાન્ડ ઓપન થશે અને આની અંદર હું લખીશ સ્ક્રીન, એટલે સ્ક્રીન લખીશ એટલે સ્ક્રીનને લગતા જે આપણી પાસે ઓપ્શન છે આવી જશે, સ્ક્રીનશોટને લગતા. તો અહીંયા આગળ એક મારી પાસે ઓપ્શન છે, જુઓ, કેપ્ચર ફૂલ સાઇઝ સ્ક્રીનશોટ. હું આની પર ક્લિક કરવાનો છું. આપણું કામ થઈ ગયું છે મિત્રો. અને હવે હું ઇમેજને સેવ કરવાનો છું અને હવે હું એને ઓપન કરું છું, જુઓ. અને ક્લોઝ કરી દઈએ, હવે આની જરૂર નથી. અને હવે જે ડાઉનલોડેડ ઇમેજ છે એને હું ઓપન કરું છું, જુઓ. તો હું આને ફૂલ સ્ક્રીન કરું, જુઓ, અને હવે આને ઓપન કરું, જુઓ, સ્ક્રોલ કરીને તો મારી પાસે સ્ક્રીનશોટ રેડી છે મિત્રો. તમે જુઓ કેટલો મોટો, તમે જોઈ શકો છો ફૂલ પેજનો સ્ક્રીનશોટ છે, જુઓ આખું જ પેજ આવી ગયું છે આની અંદર, જુઓ. અને આખા પેજનો હું સ્ક્રીનશોટ લઈ શક્યો છું, જુઓ, શરૂઆતથી એન્ડ સુધી. તમે અહીંથી એના ડાયમેન્શન પણ જોઈ શકો છો નીચે, જુઓ, બારસો ગુણ્યા સોળ હજાર ત્રણસો ને ચોર્યાસી છે આની લંબાઈ છે, જુઓ મિત્રો, સોળ હજાર ત્રણસો ને ચોર્યાસી છે. એટલે ખૂબ લાંબુ પેજ છે, ખૂબ લાંબો ફોટો છે. તો તમે આ રીતે ફૂલ પેજનો ફોટોગ્રાફ લઈ શકો છો અને તમે હવે આને શેર પણ કરી શકો છો.